Hello friends, welcome to my channel Dev Cuisine. હું છું આશા અને આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું લગ્ન પ્રસંગમાં રસોઈયા મહારાજ દ્વારા બનતા ટેસ્ટી બટેટાવડાની રેસીપી. આમ પણ batetawada તો બધાના ફેવરિટ જ હોય છે, તો ચાલો ટેસ્ટી એવા batetawada બનાવવાની શરૂઆત કરીએ. બટેટાવડાનું ઉપરનું પડ જો તમારે કડક બનતું હોય તો ચોક્કસથી આ રેસીપીમાં મેં જે ટિપ્સ આપી છે તે ફોલો કરજો, તમારા batetawada પણ એકદમ સોફ્ટ બનશે. તો ચાલો હવે આપણે batetawada બનાવવાની શરૂઆત કરીએ અને સૌથી પહેલાં આપણે બેટર તૈયાર કરી લઈશું. તો તેના માટે અત્યારે મેં 1.5 કપ ચણાનો લોટ લીધેલો છે. એમાં અડધી નાની ચમચી હળદર આપણે એડ કરીશું. તે જ 1/4 ટીસ્પૂન જેટલી હિંગ એડ કરીશું, જેનાથી ફ્લેવર પણ સરસ આવશે. સ્વાદ પ્રમાણે મીઠું. ઉપરનું લેયર સોફ્ટ અને જાળીદાર બનાવવા માટે 1 ચમચી ખાંડ એડ કરીશું. હવે તેમાં થોડું થોડું કરીને પાણી એડ કરવાનું છે. જો એકસાથે વધારે પાણી પડી જશે તો બેટર ઢીલું થઈ જશે અને batetawada સારા નહીં ઉતરે, એટલા માટે થોડું થોડું પાણી એડ કરીને મેં અત્યારે બેટર તૈયાર કર્યું છે અને તેની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ આ રીતે બનાવવાની છે. અત્યારે મેં 5 જેવા મોટા બટેટા બાફીને લીધેલા છે, જેને આપણે મેશરથી મેશ કરી લઈશું. આપણે જે ક્વોન્ટિટીમાં batetawada બનાવીશું તે તમે 3થી 4 વ્યક્તિને સર્વ કરી શકો તેટલા બનશે. અને આ રીતે બટેટાને આપણે મેશ કરી લેવાના છે. જો બટેટા ઓવરકુક થઈ જાય તો તેમાં 3થી 4 ચમચી સાદા પૌવાને ક્રશ કરીને તમે એડ કરી શકો છો, જેથી પરફેક્ટ મસાલો બનશે. આ બટેટાવડાનો મસાલો આપણે થોડો ચટાકેદાર બનાવીશું, તો તેના માટે અત્યારે 2 લીલા મરચાંની પેસ્ટ અને સાથે જ અડધો ઇંચ આદુના ટુકડાને મેં છીણીને લીધેલું છે. તમે ગુજરાતી રીતે બટેટાવડાનો મસાલો બનાવતા હો તો તેમાં હળદર ખૂબ જ ઓછી માત્રામાં લેવાતી હોય છે, તો અત્યારે મેં ખૂબ જ થોડી હળદર એડ કરેલી છે અને તીખાશ તમે તમારા સ્વાદ પ્રમાણે લઈ શકો છો. અત્યારે મેં 1.5 ચમચી લાલ મરચું એડ કરેલું છે અને લીલા મરચાં પણ તીખા છે, તો એ રીતે મેં તીખાશ લીધી છે. તે જ 1 ચમચી ધાણા જીરું અને અડધી ચમચી ચાટ મસાલો એડ કરીશું. ચાટ મસાલો આપણે એડ કરેલો છે એટલે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. 1 ચમચી ગરમ મસાલો એડ કરીશું. આ batetawada ખાટા મીઠા હોય છે, તો અત્યારે 1 ચમચી ખાંડ એડ કરીશું. સાથે જ 2 ચમચી લીંબુનો રસ એડ કરી દઈએ. ખટાશ અને ગળાશ તમે તમારા સ્વાદ પ્રમાણે પણ એડ કરી શકો છો. 2 ચમચી જેટલી કિસમિસ એડ કરી દઈએ.
કિસમિસની સાથે જ ફ્રેશ દાડમના દાણા પણ આપણે એડ કરીશું. બટેટાવડામાં બંનેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, તો સ્કીપ ના કરતા. અને સાથે જ બારીક સમારેલી કોથમીર એડ કરી દઈએ. લગભગ બધા જ મસાલા થઈ ગયા છે, તો હવે હાથેથી સારી રીતે બધું મિક્સ કરી લઈએ, જેથી બટેટામાં બધા મસાલા મિક્સ થઈ જાય અને ખાંડ પણ સારી રીતે ઓગળી જાય. તો એકદમ ચટાકેદાર આ બટેટાવડાનો મસાલો આપણે બનાવીશું. થોડો તીખો અને ખટમીઠો ટેસ્ટ આવે તે રીતે તમારે તમારો સ્વાદ એડજસ્ટ કરી અને આ મસાલો બનાવવાનો. તો આ રીતે તમે બટેટાવડાનો મસાલો બનાવશો તો બટેટાવડા ખૂબ જ ટેસ્ટી એવા લાગશે. તો મસાલો તૈયાર થઈ ગયો છે. આપણે હવે તેમાંથી મીડિયમ સાઇઝના અથવા તો નાના કે મોટા તમારે જે રીતે બનાવવા હોય તે રીતના તેમાંથી બોલ્સ બનાવી લઈશું. જો કોઈ ગેસ્ટ આવવાના હોય તો આ રીતે તમે batetawada farsan તરીકે પણ પીરસી શકો છો. આ રીતે તમે બટેટાના બોલ્સ તૈયાર કરીને રાખી શકો છો અને જ્યારે ગરમ ગરમ સર્વ કરવા હોય ત્યારે પણ તમે સર્વ કરી શકો છો. આપણે જે બેટર બનાવેલું હતું તેને પણ સારો રેસ્ટ મળી ગયો છે. તો હવે આપણે batetawada ઉતારી રહ્યા છીએ, તો તેમાં અડધી નાની ચમચી સોડા ઉમેરીશું અને સાથે જ મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું, તેમાંથી 2 ચમચી જેટલું ગરમ તેલ તેમાં એડ કરીશું અને સારી રીતે ફેંટી લઈશું, જેથી બેટરમાં સોડા અને તેલ સારી રીતે મિક્સ થઈ જાય. તો બેટરમાં ખાંડ, સોડા અને ગરમ તેલનું મિક્સચર એડ થવાથી આપણું જે ઉપરનું પડ છે તે એકદમ જાળીદાર અને સોફ્ટ બનશે. તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે તે ચેક કરવા માટે 2-3 ડ્રોપ એડ કરી જોઈએ અને તે તરત જ ઉપર આવી જાય છે, એટલે પરફેક્ટ રીતે ગરમ થઈ ગયું છે. હવે આ ગરમ તેલમાં આપણે batetawada ઉતારીશું. ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ રાખવાની છે અને એક એક કરીને આ રીતે ડીપ કરતા જઈને batetawada આપણે ઉતારીશું. જો તમને હાથેથી ન ફાવે તો તમે ફોકની મદદથી પણ batetawada પાડી શકો છો. batetawada એડ કર્યા પછી તેને સારી રીતે બધી સાઈડથી તળી લેવાના છે અને ગેસની ફ્લેમ થોડી હાઈ કરી દેવાની, જેથી ફટાફટ ઉપરનું લેયર સરસ તળાઈ જશે.
Batetavada સરસ તળાઈ ગયા છે, તો એક પ્લેટમાં કાઢી લઈએ. તો Friends, તૈયાર છે એકદમ ગુજરાતી રીતે બનતા બટેટા વડા. તમે આ રેસીપી કોઈ વાર ટ્રાય કરજો, ખરેખર ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે. આ રીતે બનતા બટેટાવડામાં કોઈ પણ પ્રકારનો વઘાર આપણે નથી કરવાનો હોતો. તો આ રેસીપી વિડીયો તમને પસંદ આવ્યો હોય તો ચોક્કસ તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો અને રેસીપી તમે પણ ચોક્કસ ટ્રાય કરજો. સાથે જ મારી ચેનલ પર તમે નવા વ્યુઅર્સ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક જરૂર કરજો, જેથી તમને અમારા આવનારા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહેશે. હવે આ ગરમા ગરમ બટેટા વડા મેં અત્યારે લીલી ચટણી અને કેચઅપ સાથે સર્વ કરેલા છે. તમે તેને મીઠું દહીં અથવા તો આંબલીની ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. તો Friends, આવી જ નવી અને ટેસ્ટી રેસીપી સાથે આપણે ફરી મળીશું. Take care, bye.